નંબર 1 જીરું જોવો. ખેડૂત મિત્રો, આ જીરાની અંદર આપણે ન્યુટ્રીબાઇલનો ભરપૂર ઉપયોગ કરેલ છે, એટલે નરવાઈ ખૂબ છે. જર્મન ટેક, સનગ્રીપ, ન્યુટ્રીબાઇલ અને ફૂગનાશકમાં કોન્ટાફ મારેલ છે. આ જીરાની અંદર અલગ અલગ ટોનિક નાખેલ છે. રાકોટો કંપનીનું ન્યુટ્રીબાઇલ પપમાં 25-25 ગ્રામ બે વખત મારેલ છે. બીએસએફ કંપનીનું ટીએમએક્સ, સાઇન, ક્રોપરાજા એમ અલગ અલગ પ્રકારના માઇક્રોટનનો ઉપયોગ કરેલ છે. જીરામાં કાંઈ ન ઘટે, તમે જુઓ. આમાં ઇથિયોન સાયપર, પ્રાઇડ, એક વખત એક તારા અલગ અલગ દવા મારેલ છે તમે, અને જીરું ટકાટક બની ગયું. જોવો, આમ કંઈ ઘટે જ નહીં.
તો અડધો કેરો મૂકેલો છે, એમાં ઈ છે.